આપના સભ્યો દ્વારા વિવિધ મુદ્દાઓને લઈ રજૂઆત કરવામાં આવી.
સૌથી પહેલે તો જે કચ્છમાં ભયાનક ભૂકંપ આવ્યો એના પછી જે લોકોને પ્લોટો આપવામાં આવ્યા, નવી શરતના પ્લોટો, એ નવી શરતના પ્લોટો સરકારે એવું કહેલું હતું કે 5 વર્ષ બાદ એ જૂની શરતમાં ફેરવાશે, પરંતુ આજે 23 વર્ષ થઈ ગયા, એક પણ પ્લોટ આ લોકોએ જૂની શરતમાં ફેરવ્યો નથી. વખતો વખત ઠરાવો કરે જાય છે પણ ઠરાવોનો પણ કોઈ પાલન કરતા નથી. એટલે આ બહેરીને મૂંગી સરકાર જે છે એ કાગળની ભાષા સમજતી જ નથી એવું અમને દૂર દૂર સુધી દેખાય છે. અંકિતાબેન 2018થી આ મુદ્દે લડી રહ્યા છે. અનેક વખતે એમણે આવેદનપત્રો આપ્યા, એમણે ફરિયાદો કરેલી છે, પણ આ લોકો પાસે કોઈ જ લેખિતમાં જવાબ નથી કે ક્યારે આ લોકો જૂની શરતમાં ફેરવશે. હકીકતમાં તો સરકારશ્રીનો નિયમ એવો છે કે 5 વર્ષ બાદ અમુક પ્રીમિયમ ભરીને એ પ્લોટ જૂની શરતમાં ફેરવાઈ જાય, પરંતુ 23 વર્ષ થયા હજી સુધી જૂની શરતમાં નથી ફેરવાની. હવે એના દુષ્પરિણામો શું છે એ તમને કહું. દુષ્પરિણામો એ છે કે એ પ્લોટ જે નહીં માલિકીનો હોય, જૂની શરતમાં હોય તો એના ઉપર લોન બોજો કે વેચી શકે. આજે મારા ઘરમાં કોઈ સારો ખરાબ પ્રસંગ આવે તો હું મારી પ્રોપર્ટીને ક્યાંય લોન લઈ શકતો નથી, હું વેચી શકતો નથી. પરિણામે હું વ્યાજખોરોના ચક્કરમાં ફસાઉં છું અને મારે અને મારા પરિવારે આત્મહત્યા કરવાનો વારો આવે છે. બીજો પ્રશ્ન એ થાય છે કે મેં કોઈ પાસે એ પ્લોટ મકાન વેચાતો લીધેલો છે, એ મકાન હજી આજની તારીખમાં એના નામે છે. પરિણામ એવું આવે છે કે એ વ્યક્તિની દાનત બગડે છે અને લેન્ડ ગ્રેબિંગ કરી અને એ મારો પ્લોટ કે મકાન છે એ ખાલી કરાવી શકે છે. આવા ઘણા બધા કાયદાકીય ગૂંચવણો છે જેને કારણે જે કચ્છની ચારે ચાર, ભુજની ચારે ચાર રિલોકેશન સાઇટ છે એના લોકો સફર કરી રહ્યા છે. બીજો પ્રશ્ન એ પણ આવે છે કે આ રિલોકેશન સાઇટના જે મકાન ધારકો છે, આજે મને મારા મકાન ઉપર લોન લેવી છે તો હું લોન લઈ શકતો નથી, કેમ કે નવી શરતનું મકાન છે. નવી શરતના મકાનમાં કોઈ જ બેન્કો લોન આપતી નથી. જ્યારે જૂની શરતમાં ફેરવાશે ત્યારે મને એ પ્લોટનો કે એ મારી પ્રોપર્ટીનો લાભ મળશે, પરંતુ ત્યાર સુધી મળી શકવાનો નથી. ભૂતકાળમાં મોટા ઉપાડે નીમાબેન આચાર્ય વિધાનસભામાં લોકોને લઈ ગયા હતા અને એવું કીધેલું કે 4 જ દિવસમાં તમારા પ્રશ્નનું નિરાકરણ આવી જશે, પરંતુ એ 4 દિવસમાં નીમાબેનનું નિરાકરણ આવી ગયું, એ ધારાસભ્ય પદેથી હટી ગયા, પણ અમારો લોકોનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. આ માટે અમે જનતાને અપીલ કરીએ છીએ કે અમારી આ લડત છે એનામાં અમારો સાથ આપે અને જો બધે સાથે રહીને લડશું અને આ જે રાજકીય પ્રતિનિધિઓ છે એના કાન આંબળશું તો જ આપણા પ્રશ્નોનું નિરાકરણ આવશે, અન્યથા હું નથી માનતો કે આવું કોઈ નિરાકરણ આવી શકે. બાકી રહી વાત લખવાની, તો કલેક્ટર સાહેબને અનેક વખત, મુખ્યમંત્રી સાહેબને અનેક વખત લખેલું છે, પણ માત્ર ભેંસ ભાગોળે અને છાશ છાગોળે હોય એવી જ રીતે માત્ર કાગળ ઉપર જ અમારા પ્રશ્નો રહ્યા છે. પરંતુ હવે અમે લડી લેવાના મૂડમાં છીએ. 7 દિવસનો સમય આપેલો છે. 7 દિવસ બાદ અમે કલેક્ટર કચેરીએ આમરણ ઉપવાસ કરવાનો શરૂ કરી દઈશું અને પછી જે પણ નિર્ણય કલેક્ટર કરે એ એનો નિર્ણય કરશે, પરંતુ અમે અમારા અંતિમ શ્વાસ સુધી અન્નનો દાણો ગ્રહણ નહીં કરીએ અને મરવા માટે અમે તૈયાર થયા છીએ.
મુદ્દો એ જ છે કે આજથી 23 વર્ષ પહેલાં કચ્છમાં ભૂકંપ આવેલો હતો, વિનાશક ભૂકંપ આવેલો હતો. 2001ના વિનાશક ભૂકંપ વખતે આ ભાજપ સરકાર ત્યારે પણ સત્તા ઉપર હતી અને એ સમયે જે ફ્લેટ ધારકો અને ભાડુઆતોના મકાન પડી ગયેલા હતા, એમની સામે સરકારે જે તે સમયે 40,000, 32,000 જેવી માતબર રકમ લઈ અને પ્લોટ આપેલા હતા. છતાં પણ એ સમયે એવું કમિટ કરવામાં આવેલું હતું કે 5 વર્ષ પછી આ પ્લોટો નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવી શકાશે અને જૂની શરતમાં ફેરવી અને તમે વેચાણ પણ કરી શકશો. પરંતુ આ જે ભ્રષ્ટ સરકાર, ભાજપની સરકાર છે, એમણે આજની તારીખે પણ કચ્છની પ્રજાને અને ભુજની પ્રજાને મૂરખ બનાવેલ છે. આજે ભૂકંપને 23 વર્ષ જેટલો લાંબો સમય નીકળી ગયો છે અને જે પ્લોટ ધારકોના જે પ્રશ્નો છે એ આજે પણ ઠેરના ઠેર છે. 2017માં ભુજના પૂર્વ ધારાસભ્ય શ્રીમતી નીમાબેન આચાર્ય અને હાલના જે સાંસદ શ્રી છે, એમણે ભુજની પ્રજાને ગુમરાહ કરવા માટે વિધાનસભામાં બધાને લઈ ગયેલા હતા. 5 જેટલી બસો ભરી ભરીને લઈ ગયેલા હતા અને ભુજની જે પ્રજા, ભોળી પ્રજા છે, એમને એવું કમિટ કરેલું હતું કે તમારો પ્રશ્ન ખૂબ જલ્દી હલ થઈ જશે. તો મારે એ સત્તાધીશોને પૂછવાનું થાય કે 2017થી 2024 થઈ ગઈ, એ પ્રશ્ન કેમ હાલે ઠેરનો ઠેર છે? અને 2018માં એક ઠરાવ કરવામાં આવેલો કે જે પ્રમાણે જે રકમ છે એ જંત્રી પ્રમાણે નક્કી, પ્રીમિયમની રકમ જંત્રી પ્રમાણે લેવામાં આવશે, જેને પણ અરજી કરવી હોય એ અરજી કરી શકશે. એવી અરજીઓ આજે ભુજની ભાડા ઓફિસમાં 2020થી 2024 સુધીમાં કેટલી બધી અરજીઓ, 300થી પણ માથે અરજીઓ પેન્ડિંગ પડી છે. અને પેન્ડિંગ શા માટે પડેલી છે? તો કે ભાડુઆતના જે લોકો ભાડુઆત હતા એમને એવું લખીને મોકલવામાં આવેલું છે કે 2 લાખ રૂપિયા જેટલી માતબર રકમ એની વેલ્યુએશન ફી લેવામાં આવશે અને એના પછી તમારું પ્રીમિયમનો દર નક્કી કરવામાં આવશે. એટલે આ તો સીધે સીધી પ્રજાને મૂર્ખ બનાવવાની વાત છે કે જે પ્રજા 2001ના ભીષણ ભૂકંપમાં કચ્છની ભોળી પ્રજાએ તમને રૂપિયા પણ આપેલા છે અને છતાં પણ તમે આજે 2024 થઈ ગઈ, તમારી પાસે આ પ્રશ્નનો કોઈ નિરાકરણ નથી. અને હું તમને એટલું જ કહીશ મારી ભુજની પ્રજાને કે જાગો, આ પેઢી સુધી જ તમને ખબર છે કે તમારી જમીનો તમારી છે. જો તમારી આવનારી પેઢીને ખબર નહીં પડે કે આ શરતની શું રામાયણ હતી, તો આ જે સરકાર છે એ તમારા આ જે હાલના પ્લોટો છે ને એ પણ ખાઈ જશે. કેમ કે જે પ્રોપર્ટી કાર્ડનો 2023માં માનનીય મુખ્યમંત્રીશ્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલે ભુજમાં પ્રોપર્ટી કાર્ડ આપવાનો એક મોટો તાઇફો કરેલો હતો અને એ તાઇફાની અંદર પ્રોપર્ટી કાર્ડની અંદર મેન્શન કરવામાં આવેલું છે કે કાયમી ધોરણે નવી શરતની જમીનો. કાયમી ધોરણે શબ્દ ક્યાંથી આવ્યો? મારે એ પણ સવાલ સરકારને પૂછવાનું થાય કે જો 2001માં તમે પ્રજાને કહેલું હતું કે અમે તમને 5 વર્ષમાં આ જમીનો જૂની શરતમાં ફેરવી આપીશું, તો કાયમી ધોરણે શબ્દ નવી શરતમાં કઈ રીતે આવી શકે? એટલે આજે આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા અને ગુજરાત પ્રદેશ દ્વારા કચ્છ કલેક્ટર સાહેબ શ્રીને, મુખ્યમંત્રી શ્રીને કચ્છ કલેક્ટર સાહેબ મારફતે અમે આવેદન આપવા આવેલા છીએ અને જેમાં અમે 7 દિવસનું અલ્ટિમેટમ આપી રહ્યા છીએ આ સરકારને, આ ભ્રષ્ટ ભાજપ સરકારને કે જે ભુજની પ્રજાને, ભુજની ખમીરવંતી પ્રજાને, માનનીય પ્રધાનમંત્રી શ્રી તો બહુ મોટી મોટી વાતો કરતા હોય છે કચ્છ માટે, ખાલી 4 શબ્દો બોલવાથી કંઈ નથી થતું. જો હું એટલું જ કહીશ કે વિધાનસભામાં જો કચ્છના મુદ્દાઓ તમારાથી ઊભા ના થઈ શકતા હોય, આપણા માનનીય ધારાસભ્યશ્રીથી કચ્છ વિશે ક ન બોલાતો હોય, જો આટલો સામાન્ય પ્રશ્ન તમારાથી હલ ન થતો હોય તો તમારે આ સત્તા મૂકી દેવી જોઈએ. કેમ કે હવે ભુજની પ્રજાને, જો ભુજની પ્રજા જાગૃત નહીં દેખાય તો અમે એક એક ઘરે જઈ અને જાગૃત કરીશું. અને 7 દિવસમાં સરકારને અમે અલ્ટિમેટમ આપેલું છે. 7 દિવસ પછી જો આનો નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આ વખતે આંદોલન કરીશું અને એકલા નહીં કરીએ, અમારી સાથે સાથે અમે ચારે ચાર રિલોકેશન સાઇટના લોકોને મેળવીને કરીશું. કેમ કે હું મારા કચ્છી લોકોને એટલું જ કહીશ કે આ પ્રશ્નમાં તમે એકલા નથી, હું પણ કચ્છની દીકરી છું, હું પણ ભુજની દીકરી છું અને તમારી સાથે આ પ્રશ્ન મારો પણ છે. અને આ પ્રશ્ન માટે સતત અને સતત મારી પાસે ભુજના એવા લોકો આવે છે કે જેમના પોતાના ઘર હોવા છતાં, જેમના પોતાના પ્લોટ હોવા છતાં 20 વર્ષમાં એમની લોન પૂરી થઈ ગઈ પરંતુ એમના ઘરે વેચી નથી શકતા. વિચારવાનો સવાલ એ થાય છે કે તમે તમારા ઘરના 20 વર્ષમાં લોનના હપ્તા ભરી દીધા છતાંય પણ તમારું ઘર તમે વેચી નથી શકતા અને તમે વ્યાજખોરોના ચક્કરે ચડી જાઓ છો. આ બધા માટે અગર કોઈ જવાબદાર હોય તો આ લોલીપોપ આપતી ભ્રષ્ટ ભાજપ સરકાર છે. માટે જાગૃત થાઓ અને જાગૃત થવા માટે જો તમને અમારું સમર્થન જોઈએ છે તો તમે પણ અમને સમર્થન કરવા આવો. 7 દિવસ પછી તમે મને અહીંયા જ મળજો. આ સરકારથી આ કામ નથી થતું તો બીજો કોઈ બેસે કે ન બેસે, અમે તો બેસવાના છીએ. મારી ભુજની પ્રજાને હું એટલી જ વિનંતી કરીશ. જય હિન્દ. સૌથી પહેલાં તો અમે ચારે રિલોકેશન સાઇટની જેટલી પણ સમિતિઓ છે અને જેટલા લોકો છે જે આ ભ્રષ્ટ ભાજપ સરકારના આ ખોટી નીતિઓના કારણે પરેશાન છે, એમના ત્યાં ઘરે ઘરે જઈ અને ડોર ટુ ડોર જઈ અને હું સિગ્નેચર કેમ્પેન ચલાવવાની છું. મારી સાથે મારા પૂરી પાર્ટીના લોકો આવશે. અને વાત રહી આ ખોટા વાયદાઓ કરવાની, તો આ ખોટા વાયદાઓ નથી. 2020થી અમે લોકો આ લોકોની પાછળ પડેલા છીએ. 2020થી ટ્રેસ કરેલું છે અને 2020થી આજે 2024 થઈ ગઈ. બહુ બધી વાર અમે લોકોએ એમની સાથે વાત કરી છે, એમને પોતાને લોલીપોપ આપેલી છે આ સરકારે અને હવે હદ વટાવી ચૂક્યા છે. કેમ કે 2024 પછી 2025, 26, 27 અને ભુજની જનતાનું એટલું જ કહીશ કે તમને એવું લાગતું હોય ને કે 25 વર્ષ પછી આ લોકો તમારા આ જે પ્લોટો છે એ તમને એમને પોતાની રીતે કરી આપશે, તો આ તમારી ભૂલ છે. આ પેઢીને જ ખબર છે કે તમારા પ્લોટો નવી શરતના છે ને તમે વેચી નથી શકતા. આવનારી પેઢીને તો એ ખબર નહીં હોય કે આ પ્લોટો તમારા હતા. તો માટે તમે જાગૃત થાઓ. જો તમે જાગૃત નહીં થાઓ ને તો તમારા ઘર તમારા પોતાના નહીં રહે. ક્યારેક અદાણીના બની જશે, ક્યારેક અંબાણીના બની જશે. તમે વિચાર કરો કે 67 કરોડની જમીન, આપણા કચ્છની જ વાત છે, વગર પ્રીમિયમે આ જ સરકારમાં વગર પ્રીમિયમે નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવાઈ જતી હોય બારોબાર, પરંતુ આપણા જ પોતાના ઘર આપણે 40-40 હજાર રૂપિયા એ જમાનામાં આપી અને લીધેલી પ્લોટની જમીન 40,000 32,000 આપી અને આપણે ન મેળવી શકતા હોઈએ તો આપણે પોતાની ભુજની પ્રજાને જાગૃત થવાની જરૂર છે. અને જો આ સત્તાધીશો આપણને જવાબ નથી આપતા તો આપણે હવે આ લોકોને આ સત્તા ઉપરથી ઉતારવાની જરૂર છે. અમે કચ્છની પ્રજાને એટલું જ કહેવા માંગીએ છીએ કે જો આ વખતે આ લોકો જવાબ ના આપે તો તમે એક આ સરકારને એક પણ મત આપશો નહીં અને તમે અન્ય ઓપ્શન તરફ વળશો તો ને તો જ એમને પ્રેશર આવશે, એમને ખ્યાલ આવશે કે ભુજની પ્રજા મૂરખ નથી કે ખાલી ચાર શબ્દો મુખ્યમંત્રી શ્રી અને માનનીય પ્રધાનમંત્રી શ્રી આવીને કહી જાય કે કી આયોગ, એનાથી કાંઈ નથી વળતો. નથી, અમે બરાબર, અમે તકલીફમાં છીએ. અમારા કચ્છના લોકો, અમારા ભુજના ચાર રિલોકેશન સાઇટના લોકો વ્યાજખોરોના ચક્કરમાં આવી ગયા છે ખાલી ને ખાલી તમારા કારણે. કેમ કે તમે લોકોએ અમને ખાલી વાયદાઓ કર્યા. અમારી આગળની પેઢીને તમે લોકો એવું કહ્યું કે અમે તમને 5 વર્ષે જૂની શરતમાં ફેરવી આપીશું. આજે 20 વર્ષ, 22 વર્ષ, 23 વર્ષ થઈ ગયા અને જો અત્યારે તમે નથી ફેરવી આપતા તો મને નથી લાગતું કે તમે ક્યારેય ફેરવાની નીતિ ધરાવો છો. જો તમે આ વખતે નહીં કરો તો 100% અહીંયા આંદોલન થશે અને આંદોલન ઉપર મરતા દમ સુધી, છેલ્લા શ્વાસ સુધી અમે લડીશું.